નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપને ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત ચેઇન, ટેપ અને કંપાસનો ઉપયોગ કરી નકશો બનાવવો એ લેસન વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચેઇન, ટેપ અને કંપાસનો ઉપયોગ કરી નકશો તૈયાર કરો. જ્યારે સર્વેક્ષણ વિસ્તાર મોટો હોય, જમીન અસમતલ હોય અને ખૂબ જ માહિતી આપેલી હોય ત્યારે ટ્રાયેંગ્યુલેશન સર્વે શક્ય નથી. એટલે કે ચેઇનની મદદથી ઘણી વખત વિસ્તાર ઘણો બધો મોટો હોય અને જમીન ઊંચી નીચી હોય તો ચેઇનની મદદથી પણ સર્વે કામ શક્ય હોતું નથી. આવા સંજોગોમાં જે તે પ્રદેશનું સર્વેક્ષણ માલારેખણ એટલે કે ટ્રાવર્સિંગની પદ્ધતિથી કરવામાં આવે છે. આ પદ્ધતિમાં ઘણી બધી લાઈનોને જોડીને માળખું એટલે કે ફ્રેમવર્ક તૈયાર કરવામાં આવે છે. દરેક લાઇનની લંબાઈ સાંકળ કે માપપટ્ટી વડે માપવામાં આવે છે, જ્યારે તેની દિશા ખૂણો માપવાના સાધનો જેવા કે કંપાસ વડે માપવામાં આવે છે. એટલે કે જે સર્વે દરમિયાન આપણે ચેઇન, માપપટ્ટી, કંપાસ વગેરેનો ઉપયોગ કરે ત્યારે આપણે ટ્રાયેંગ્યુલેશન સર્વે શક્ય ન બનતા આ ત્રણે ત્રણનો ઉપયોગ કરીને માલારેખણ સર્વેક્ષણ ભેગું કરી નકશો બનાવીશું. એક સર્વેયર તરીકે કોઈપણ આકૃતિનું પ્લોટિંગ કોણીય માપ એટલે કે એંગ્યુલર મેઝરમેન્ટ વગર કરી શકાશે નથી. જો આકૃતિમાં દર્શાવ્યા મુજબ કોઈ લંબાઈ એસી અને બીડી આપવામાં આવે તો કોઈપણ કોણીય માપ વિના સમાન આકૃતિ પ્લોટિંગ કરી શકાય છે. આકૃતિમાં બતાવ્યા મુજબ એસી અને એડી. ત્રિકોણ એ સૌથી સરળ પ્લેન આકૃતિ છે, જે કોઈપણ કોણીય માપ વગર દોરી શકાય છે. તેથી સર્વેક્ષણ કરવાના ક્ષેત્રને ત્રિકોણના નેટવર્કમાં વહેંચવામાં આવે છે. ત્રિકોણાકાર સર્વેક્ષણમાં ત્રણ પ્રકારની સર્વે લાઇનોનો ઉપયોગ થાય છે: બેઝ લાઇન, જેક લાઇન અને ટાઈ લાઇન. આ ત્રણે ત્રણ લાઇનોનો ઉપયોગ કરીને આપણે ચેઇન સર્વે એટલે કે ટ્રાયેંગ્યુલેશન મેથડ કરીશું. ત્રિકોણાકાર સર્વેક્ષણ કરવા માટે સર્વે સ્ટેશન સ્થાપિત કરવામાં આવે છે. સાંકળ લાઇનના પ્રારંભિક અને અંતિમ બિંદુઓને સર્વે સ્ટેશન કહે છે. તેને એ, બી, સી, ડી તરીકે સૂચવવામાં આવે છે અને એ દ્વારા ચિહ્નિત કરવામાં આવે છે. આવા સ્ટેશનોને મુખ્ય સ્ટેશન અને ટાઈ સ્ટેશન કે સબસ્ટેશનોમાં વહેંચવામાં આવે છે. વિસ્તારની બાઉન્ડ્રીને જોતા સ્ટેશનોને મુખ્ય સ્ટેશન કહેવામાં આવે છે, જે આપેલી આકૃતિમાં એ, બી, સી, ડી વડે દર્શાવેલ છે. મુખ્ય સ્ટેશન સિવાયના સ્ટેશનોને ટાઈ સ્ટેશનો કહેવાય છે.
હવે આ ત્રણ લાઈનોને આપણે વિસ્તારથી સમજીશું કે આધાર રેખા એટલે કે બેઝ લાઇન. તો સાંકળ લાઇનની સૌથી લાંબી લાઇનને બેઝ લાઇન તરીકે ઓળખવામાં આવે છે, જે આકૃતિમાં એસી તરીકે દર્શાવેલી છે. અહીંયા આપણને એક સામાન્ય પ્રદેશની આકૃતિ નકશા સ્વરૂપે આપી છે, જ્યાં આપણે આ જે પ્રદેશ છે એને વિવિધ માળખાઓમાં વહેંચી છે, જ્યાં એથી સીને જોડતી લાઇન, જે નકશામાં સૌથી લાંબી લાઇન છે, એને આપણે બેઝ લાઇન કહીએ છીએ. આ લાઇનથી ચેનેજ અને ઓફસેટ્સ લેવામાં આવે છે. સમગ્ર સર્વેની ચોકસાઈ મુખ્યત્વે આ લાઇનની ચોકસાઈ પર આધારિત છે. બેઝ લાઇનને પ્લાનમાં એવી રીતે મૂકવી જોઈએ કે તે ચેન લાઇનને બંને બાજુ લગભગ આખા વિસ્તારને વહેંચી દે. ચેક લાઇન: આકૃતિમાં દર્શાવ્યા મુજબ ત્રિકોણ મુખ્ય બિંદુ સીને વિરુદ્ધ દિશામાં સીધી રેખામાં એ બિંદુ એક સીઈ લાઇન બનાવે છે, જેને ચેક લાઇન કહેવાય છે. તેનો ઉપયોગ ફ્રેમવર્કની ચોકસાઈ તપાસવા માટે થાય છે. અહીંયા જે સીથી ઈ તરફની જે લાઇન આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ, એને આપણે ચેક લાઇન તરીકે ઓળખીશું. અહીંયા તમને રેફરન્સ માટે કોઈક એક જગ્યાનો નકશો મૂકવામાં આવ્યો છે, જ્યાં આપણે વિવિધ બેઝ લાઇન, ચેક લાઇન વગેરે તારા રેખાઓ મૂકી છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. ટાઈ લાઇન: તો મુખ્ય સર્વે લાઇનમાં કોઈપણ બે લાઇનો પર કેટલા નિશ્ચિત બિંદુઓમાં જોડતી લાઇનને ટાઈ લાઇન તરીકે ઓળખવામાં આવે છે, જેને આકૃતિમાં એફજી તરીકે દર્શાવવામાં આવી છે. આ જે એફજી તરીકેની લાઇન છે એને આપણે ટાઈ લાઇન કહીશું. તો અહીંયા ટ્રાયેંગ્યુલેશન સર્વેમાં ત્રણ પ્રકારની લાઇનો છે, બેઝ લાઇન, ચેક લાઇન અને ટાઈ લાઇન વગેરે લાઇનોનો ઉપયોગ કરીને આપણે ટ્રાયેંગ્યુલેશન સર્વે કરીશું. આ બેઝ લાઇન એટલે કે સૌથી લાંબામાં લાંબી લાઇન, જેમાં નકશાની ચોકસાઈનો આધાર આપણે આ લાઇન પર કરીશું. ટાઈ લાઇન, જે આપણે આકૃતિમાં એફજી તરીકે જોઈ, તેનો ઉપયોગ મુખ્ય રેખાઓથી દૂરની અંતરિયાળ વિગતોને શોધવા માટે માળખાની ચોકસાઈ તપાસવા માટે થાય છે. ચેઇન સર્વેનું લેઆઉટ સાઇટ પ્લાન નીચે મુજબ પ્લોટિંગ કરવામાં આવે છે. એટલે કે ચેઇન સર્વે કયા તબક્કાઓમાં કરવામાં આવે છે, એનું પ્લોટિંગ કઈ રીતે કરવામાં આવે છે, જેને આપણે વિસ્તૃત રીતે સમજીએ. પહેલું રેકોગ્નાઇઝેશન, બીજું માર્કિંગ એન્ડ ફિક્સિંગ સ્ટેશન, ત્રીજું રેફરન્સ સ્કેચીસ અને ચોથું રનિંગ સર્વે લાઇન.
હવે રેકોગ્નાઇઝેશન્સ એટલે કે સર્વેક્ષણ કરવાના સ્થળના સમગ્ર વિસ્તારની પ્રારંભિક નિરીક્ષણને અવલોકન રેકોગ્નાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. સર્વેક્ષણ લાઈનો નક્કી કરવા અને વિગતો લેવા માટે પ્રથમ સર્વે સ્ટેશનો નક્કી કરવા આવશ્યક છે. નકશો બનાવવા માટે જે તે પ્રદેશનું પહેલાં પ્રાથમિક ધોરણે અભ્યાસ કરવો, તેને આપણે રેકોગ્નાઇઝેશન કહીશું. જેમ કે ત્યાં કઈ કઈ વસ્તુઓ સમાવેશ થાય છે, એની આજુબાજુ કેટલી વિગતોનો સમાવેશ થાય છે વગેરે. જમીનની તપાસ કરવા અને સર્વે લાઈનો નાખવા અંગેના નિર્ણય માટે સર્વેયરને આખા વિસ્તારનું અવલોકન માટે સર્વેક્ષણ વિસ્તારમાંથી પસાર કરવામાં આવે છે. એટલે કે કઈ લાઈન એ કઈ જગ્યાએ નાખશે તેના માટે સર્વેયરે પોતે પહેલાં એક પ્રાથમિક અભ્યાસ કરવો પડે છે. રેકોગ્નાઇઝેશન્સ દ્વારા કી પ્લાન પણ તૈયાર કરવામાં આવે છે. બીજું, સર્વે સ્ટેશનો માર્ક કરવા અને નક્કી કરવા. એક પ્રાથમિક કી પ્લાન તૈયાર કર્યા પછી સર્વે સ્ટેશનો વુડન ખીલીઓ જમીનમાં કોડીને નિશ્ચિત કરવામાં આવે છે. પેગ અથવા નરમ જમીન માટે લાકડાના પેગ અને રસ્તાઓ તથા સખત સપાટી માટે ખીલીઓ જમીન પર સ્ટેશન ફિક્સિંગ માટે ઉપયોગમાં લેવાય છે. સર્વે સ્ટેશનો માર્ક કરવા એટલે કે એક પ્રાથમિક અભ્યાસ કર્યા પછી કેટલાક સ્ટેશનો એમાં સ્થાપિત કરવામાં આવે છે, જેમાં વુડન પેગનો ઉપયોગ કરવામાં આવે છે, જે એક રેફરન્સ તરીકે પણ કાર્ય કરે છે. ત્રીજું, સંદર્ભ સ્કેચ. દરેકે દરેક સર્વે સ્ટેશનોને કેટલાક કાયમી વસ્તુઓ કે વિગતો સાથે સંદર્ભિત કરવામાં આવે છે. રેફરન્સ માટે ટેમ્પરરી રેફરન્સ ઘણીવાર આખા દિવસના અંતે જ્યારે સર્વે કામ પૂરું કરે ત્યારે બીજે દિવસે જ્યારે કાર્ય શરૂ કરે ત્યારે એ રેફરન્સ કદાચ ન પણ મળે, તો એ સંદર્ભમાં કેટલીક કાયમી વસ્તુઓ જેમ કે કોઈક ઝાડ હોય, કોઈ બિલ્ડિંગ હોય, એને સંદર્ભિત કરવામાં આવે છે, જેને સંદર્ભ સ્કેચમાં પણ લેવામાં આવે છે. સર્વે સ્ટેશનોના માપ આ કાયમી પોઈન્ટ દ્વારા સ્થાપિત કરવામાં આવે છે અને તેને સંદર્ભ સ્કેચથી દર્શાવવામાં આવે છે. સર્વેક્ષણ દરમિયાન અથવા સર્વે કામ પૂર્ણ થયા પહેલાં જ્યારે કોઈ સર્વે સ્ટેશન વિસ્થાપિત થાય છે અથવા ખોવાઈ જાય છે ત્યારે તેને ફરીથી સ્થાપિત કરવા માટે આ ખૂબ જ ઉપયોગી છે. રનિંગ સર્વે લાઇન. ત્યારબાદ સર્વે સ્ટેશનોની વચ્ચે સર્વે લાઇનો પ્લોટ કરવામાં આવે છે. સર્વે કામ થઈ ગયા પછી, સર્વે સ્ટેશનો ફિક્સ થઈ ગયા પછી એક સર્વે લાઇનો પ્લોટિંગ કરવામાં આવે છે અને ઓફસેટિંગ પદ્ધતિ દ્વારા સર્વે લાઇનની આજુબાજુની વિગતો લેવામાં આવે છે. ટ્રાયેંગ્યુલેશન થઈ ગયા પછી ઘણીવાર લાઇનોનું એંગલ માપવું પણ જરૂરી હોય છે.
કેમ કે લાઈનો સીધી હોવું, દરેક પરિસ્થિતિમાં સીધી હોવી લાઈનો એ જરૂરી નથી હોતી. એ માટે જ્યારે એંગલ પર લાઈનો હોય ત્યારે આપણે હવે કંપાસનો ઉપયોગ કરીશું, એટલે કે કંપાસ માલારેખણ માટેનું ક્ષેત્રકામ. તો field work of compass traversing, compass traversing માટે આપણે ફિલ્ડ વર્ક કઈ રીતે કરીશું તે જોઈએ. કંપાસ વડે કરવામાં આવતું સર્વેક્ષણ સાંકળ અને માપપટ્ટીના સર્વેક્ષણ જેવું છે, પરંતુ આ સર્વેક્ષણમાં વિસ્તારને ત્રિકોણમાં ન વહેંચતા તેને આકૃતિમાં આવરી લેવામાં આવે છે અને આકૃતિના અંતઃકોણ કંપાસ વડે બેરિંગ લઈ માપવામાં આવે છે. સૌપ્રથમ જે પ્રદેશનું સર્વેક્ષણ કરવાનું હોય તે પ્રદેશનું પ્રાથમિક અવલોકન કરી સરળતાથી અને ચોકસાઈથી મોજણી એટલે કે માપણી થઈ શકે તેવા સર્વેક્ષણ સ્થાન નક્કી કરવામાં આવે છે. સર્વેક્ષણ સ્થાન પસંદ કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. 1. એક સર્વેક્ષણ સ્થાન ઉપરથી તેની બંને બાજુના સર્વેક્ષણ સ્થાન દેખાવા જોઈએ, એટલે કે વચ્ચે કોઈ પણ અવરોધ ન આવવો જોઈએ. જ્યારે આપણે સર્વે કામ શરૂ કરતા હોઈએ છીએ ત્યારે આપણને એક પોઈન્ટથી બીજો પોઈન્ટ ક્લિયર દેખાવો જોઈએ, તો જ આપણું કામ ત્રુટિરહિત રહેશે. બીજું, સર્વેક્ષણ રેખાઓ વિગતની નજીક બને તેટલી તેમને સમાંતર અને સપાટ જમીન ઉપરથી પસાર થવી જોઈએ. સર્વેક્ષણ રેખાઓ હોય છે એ લગભગ સપાટ જમીન પરથી પસાર થવી હોય એવી સિલેક્ટ કરવી જોઈએ અને કોઈ વિગતની નજીકથી પસાર થતી હોય કે જે તે આપણી એ વિગત એટલે કે જે પરમેનન્ટ માર્ક હોય એને આપણે રેફરન્સ તરીકે પણ ભવિષ્યમાં લઈ શકીએ. ત્રીજું, સર્વેક્ષણ રેખાઓની માપણી અને આરેખણમાં બને એટલી ઓછી મુશ્કેલી પણ બને. આરેખણ એટલે કે રેન્જિંગ આપણે જ્યારે કરીએ છીએ, જ્યારે માપણી કરીએ છીએ ત્યારે આપણે એમાં બને એટલી ઓછી મુશ્કેલી પડે એ રીતની સર્વેક્ષણ રેખાઓ પસંદ કરવી જોઈએ. ચોથું, શક્ય હોય ત્યાં સુધી સ્થાનિક આકર્ષણથી મુક્ત સ્થળ ઉપર સર્વેક્ષણ સ્થાનો પસંદ કરવા જોઈએ. એટલે કે જ્યારે આપણે નકશો તૈયાર કરવા માટે ફિલ્ડવર્ક કરીએ છીએ ત્યારે આપણે કંપાસનો ઉપયોગ કરીએ છીએ અને કંપાસ, પ્રિઝમેટિક કંપાસ એ ચુંબકીય સિદ્ધાંત પર કામ કરે છે. એ સ્થાનિક આકર્ષણ કે જેને લીધે કંપાસમાં રહેલું જે ચુંબક છે એ મુક્ત રીતે ફરી શકતું નથી. એની જે સોય હોય છે મેગ્નેટિક નીડલવાળી એ મુક્ત રીતે ફરી શકતી નથી, એટલે આપણને એનું જે પ્રોપર સાચું બેરિંગ હોય એ મળી શકતું નથી. કેમ કે જ્યારે સ્થાનિક આકર્ષણવાળા એરિયા હોય, જેમ કે રેલવે લાઇન જતી હોય, આપણા ખિસ્સામાં કોઈ ધાતુની વસ્તુ હોય, ચાવી હોય, તો એ જે કંપાસમાં જે મેગ્નેટ રહેલું એની તરફ આકર્ષિત થતાં આપણને સાચા રીડિંગ મળતા નથી. માટે આપણે સ્થાનિક આકર્ષણથી મુક્ત સ્થળ પસંદ કરવું જોઈએ.
મુખ્ય સર્વેક્ષક ઉપરની બાબતોને ધ્યાનમાં રાખી વિસ્તારનું અવલોકન કરી યોગ્ય સર્વેક્ષણ સ્થાનો પસંદ કરી સૂચક રેખાચિત્ર બનાવશે કે જે સર્વેક્ષણ કામમાં દોરવણીરૂપ થઈ શકે છે. આ દરેક બાબતોને ધ્યાનમાં લઈને પછી સર્વેક્ષણ સ્થાનો પસંદ કરીને એક પ્રોપર એક રેખાચિત્ર બનાવવામાં આવે છે, જે સર્વેક્ષણ કામ આગળ જતાં જે સર્વે કામ કરવાનું છે તેમાં એક રેફરન્સ સાબિત. મુખ્ય સર્વેક્ષક સર્વેક્ષણ ટુકડીને જુદા જુદા કામ જેવા કે બેરિંગ લેવા, સાંકળ માપણી, અનુલંબ એટલે કે ઓફસેટ લેવા, ક્ષેત્ર નોંધપોથી લખવી, સમગ્ર માપો લેવા, સ્થાન રેખાચિત્ર દોરવા વગેરે માટે વહેંચી દે છે. હવે જ્યારે પ્રદેશનું એક પ્રાથમિક અવલોકન થઈ ગયું છે, આપણે એમાં એક ટેમ્પરરી પરમેનન્ટ પોઈન્ટ ફિક્સ કરી દીધા છે, એનો એક રફ સ્કેચ બની ગયો છે, એના પરમેનન્ટ રેફરન્સ લઈ લીધા છે. પછી જે મેઇન સર્વેક્ષક છે એ નકશો બનાવવા માટે જે સાથે રહેલી ટુકડી છે એને અલગ અલગ વિભાગોમાં વહેંચી દેશે. જેમ કે એક કોઈકને બેરિંગ લેવાનું, સાંકળ માપણી માટેનું, ઓફસેટ લેવાનું, જે પ્રોપર ગાઈડન્સવાળા છે, જેને અનુભવ છે એ ક્ષેત્ર નોંધપોથી લખવાની, સમગ્ર આજુબાજુના માપ લેવા, સ્થાન રેખાચિત્ર એટલે કે જે સ્થાન પર જે જે ચિત્ર છે એ દોરવા વગેરે માટે વહેંચી દે છે. એક સર્વેક્ષણ પેટા ટુકડી બધી રેખાઓના ફોર બેરિંગ અને બેક બેરિંગ આગળ જણાવ્યા પ્રમાણે દરેક સ્થાન ઉપર કંપાસનું કેન્દ્રીકરણ અને સમતલીકરણ કરીને લે છે. એટલે કે ચેઇન અને ટેપથી સર્વે થઈ ગયા પછી જે જગ્યાએ આપણે બેરિંગ લેવાની જરૂર હોય ત્યાં પણ સર્વેક્ષણ ટુકડી પોતપોતાનું કામ વહેંચી દરેક જગ્યાએ એનું પરમેનન્ટ કે ટેમ્પરરી એડજસ્ટમેન્ટ કરી એના ફોર બેરિંગ અને બેક બેરિંગ લઈને એના એંગલ શોધી કાઢશે. જ્યારે બીજી પેટા ટુકડીઓ બાકીનું કામ સાંકળ સર્વેક્ષણમાં જણાવ્યા પ્રમાણે મુખ્ય સર્વેક્ષકની સૂચના મુજબ કામ કરે છે. એટલે કે જ્યારે સર્વેક્ષણ કામ હોય તેમાં જે મુખ્ય સર્વેક્ષક હોય એ કામની વહેંચણી કરે અને એની સૂચના મુજબ જ બીજી પેટા ટુકડીઓ કામ કરશે, જેથી કામની વહેંચણી પણ યોગ્ય રીતે થાય અને પૂરતા ઓછા સમયમાં કામ સારી રીતે થઈ શકે એ માટે. આકૃતિમાં એક પ્રદેશના કંપાસ માલા રેખાનું ચિત્ર આપેલ છે, જેના ઉપરથી કંપાસ માલારેખણ કેમ કરવામાં આવે છે તે સમજાશે. હવે plotting of map. Chain survey થઈ ગયા પછી, કંપાસથી બેરિંગ લઈ લીધા પછી, ફિલ્ડ વર્ક કરી લીધા પછી આપણે એ ફિલ્ડ વર્કને, એ માપણીને, એ મોજણીને નકશા સ્વરૂપે કઈ રીતે ઉતારીશું તે જોઈએ. તો પ્લોટિંગ ઓફ મેપ. સર્વેક્ષણ કાર્ય બાદ આગળ ઓફિસ કાર્ય ખૂબ જ મહત્ત્વનું છે.
સર્વેક્ષણ ટુકડીઓએ જો એ કામ કર્યું છે, એ બધા સર્વેક્ષણ કામ પૂરું કર્યા પછી ઓફિસ વર્ક કરશે, એટલે કે એમાં નકશો તૈયાર કરશે, જેમાં નકશો અને વિભાગો તૈયાર કરવા, વિસ્તારની ગણતરી કરવી વગેરેનો સમાવેશ થાય છે. સર્વેયરે ફિલ્ડ નોંધો પરથી સાચી રીતે ડ્રોઈંગ બનાવવાનું હોય છે. જે ફિલ્ડ બુક તૈયાર કરી છે એને યોગ્ય સ્કેલ પર ઉતારી એને ડ્રોઈંગ બનાવવાનું હોય છે, જેને આપણે નકશાકામ તરીકે ઓળખીએ. નીચેના ડ્રોઈંગ સાધનો અને સામગ્રીઓનો સામાન્ય રીતે ઓફિસ કાર્યમાં સમાવેશ થાય છે. એક ડ્રોઈંગ બોર્ડ, બીજું 60થી 30 ડિગ્રીવાળું અને 45 ડિગ્રીવાળું સેટ સ્ક્વેર, જે આપણને એંગલ ડ્રો કરવા માટે ઉપયોગી બનશે. French curve, proportional compass, T square, instrument box, rolling parallel colour એટલે કે સમાંતર માપપટ્ટી, જેને આપણે રોલિંગ સ્કેલ તરીકે ઓળખીએ છીએ. પ્રોટેક્ટર પ્લોટિંગ એટલે કે જે પ્લોટિંગ કરવા માટેના જે સ્કેલ હોય એનો બી ઉપયોગ કરશે. એમાં કઈ કઈ ડ્રોઈંગ સામગ્રીનો ઉપયોગ કરશે નકશા બનાવવા માટે તે જોઈએ. તો સારી ગુણવત્તા ધરાવતા ડ્રોઈંગ પેપર્સ. જ્યારે આપણે ફિલ્ડવર્ક પૂરું કરીને નકશો તૈયાર કરીએ છીએ ત્યારે આપણે સારી ગુણવત્તાવાળા ડ્રોઈંગ પેપર્સનો ઉપયોગ કરવાનો છે, કેમકે એ જે ડ્રોઈંગ, જે નકશો તૈયાર કરીએ છે એ આપણને ખૂબ ઉપયોગી હોય છે અને એ પેપર્સ આપણે લાંબા સમય સુધી સાચવવાનું રહેતું હોવાથી એ સારી ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે. ડ્રોઈંગ પેન્સ અથવા clips, H to H pencil, rubber, waterproof ink water, colour box, આટલા સાધન સામગ્રીનો ઉપયોગ ઓફિસ વર્કમાં નકશો બનાવવા માટે કરશે. સર્વેક્ષણનો પ્લાન પ્લોટિંગ કરતાં પહેલાં પ્લાનનો સ્કેલ પસંદ કરવામાં આવે છે. ફિલ્ડવર્ક થઈ ગયા પછી એ ડ્રોઈંગના હિસાબે, એટલે કે એ સર્વે કામના એરિયાના હિસાબે સૌપ્રથમ સર્વેયર પોતાનો એક સ્કેલ નક્કી કરશે કે આટલા સ્કેલની અંદર આ ડ્રોઈંગ હું આ કાગળમાં દોરી શકીશ. જો યોગ્ય સ્કેલ પસંદ કરવામાં ન આવે તો બની શકે કે એનું અંતિમ બિંદુ છે એ કાગળ પર નહીં આવે અને જે નકશાકામ માટે ફાળવેલ સમય છે એ વેસ્ટ જશે. માટે નકશાકામ શરૂ કરતાં પહેલાં, એટલે કે નકશો દોરતા પહેલાં યોગ્ય સ્કેલ પસંદ કરવો એની આવડત દરેક સર્વેયરને હોવી ખૂબ જરૂરી હોય છે. જે ક્ષેત્રની કામગીરી શરૂ થાય તે પહેલાં સામાન્ય રીતે પસંદ કરવામાં આવે છે અને સ્કેલ નકશો સમાવવા માટે જરૂરી કાગળના કદને નિર્ધારિત કરશે. ડ્રોઈંગ પેપર કે ડ્રોઈંગ શીટની ફરતે 2 સેમીથી 4 સેમી સુધીનું માર્જિન છોડીને કાગળ પર બોર્ડર લાઇન દોરવામાં આવે છે, એટલે નકશો બનાવવા માટે. પ્લોટિંગ, સર્વેયર કામ વગેરે પૂર્ણ કર્યા પછી જ્યારે નકશો તૈયાર કરવામાં આવે છે ત્યારે ડ્રોઈંગ પેપર ઉપર આ રીતે માર્જિન બનાવીને પછી નકશો દોરવામાં આવે છે.
ત્યારબાદ આ લંબચોરસમાં સર્વેક્ષણની સ્થિતિ, ઉત્તર રેખા, સ્કેલ, ટાઇટલ વગેરેની ગોઠવણ કરવામાં આવે છે, જેથી નકશો બનાવવા માટેની જરૂરી બધી જ વિગતોનો સમાવેશ થઈ શકે. સર્વે હંમેશા ઉત્તર દિશા તરફ પ્લોટિંગ કરવામાં આવે છે, જેથી ઉપરની અને નીચેની, જમણી અને ડાબી બાજુની વિગતો અનુક્રમે ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમમાં પ્લોટ કરી શકાય. જ્યારે પણ પ્લાન આયોજન કરવામાં આવે છે ત્યારે સર્વેની ઉત્તર બાજુ કાગળ કે શીટ ઉપરની બાજુ હોવું જોઈએ. આંતરછેદના બિંદુઓ અંતમાં ચિહ્નિત થાય તે પહેલાં ત્રિકોણ બાજુઓ યોગ્ય રીતે દોરેલી છે તેની ખાતરી કરવા માટે રેખાઓને સ્કેલ સાથે કાળજીપૂર્વક પરીક્ષણ કરવામાં આવે છે. ત્યારબાદ ત્રિકોણમાં ટાઈ લાઇન અથવા ચેક લાઇન દોરવામાં આવે છે, જેનો અભ્યાસ આપણે આગળ જોયો કે દરેક ટ્રાયંગ્યુલેશન સર્વેમાં base line, tie line, check line વગેરે દોરવામાં આવે છે, તે નકશામાં પણ બતાવવું જરૂરી હોય છે. ત્રિકોણના માળખાને દોરીને અને તેની ચોકસાઈની ચકાસણી કર્યા પછી ઓફસેટની રચના કરવામાં આવે છે. ઓફસેટ્સને પ્લોટ કરવાની બે પદ્ધતિ છે. પ્રથમ પદ્ધતિમાં ઓફસેટ માપવાના હોવાથી પોઇન્ટ્સની સાંકળ લાઇનની સાથે ચિહ્નિત થાય છે અને લંબચોરસ લાઇન પછી સેટ સ્ક્વેરની સહાય દ્વારા ખેંચવામાં આવે છે. બીજી પદ્ધતિ જે વધુ અનુકૂળ અને સામાન્ય છે. આ પદ્ધતિમાં ઓફસેટ ઓફસેટ સ્કેલનો ઉપયોગ કરીને રચવામાં આવે છે. ડ્રોઈંગ શીટમાં સમગ્ર વિસ્તાર આવરી લેવાય તે રીતે લાંબામાં લાંબી સર્વેક્ષણ રેખા ડ્રોઈંગ પેપર ઉપર દોરવામાં આવે છે. કાટખૂણે અનુલંબ દોરવા માટે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લાંબો અથવા પ્લોટિંગ સ્કેલ 0-1 લાઇનની બરાબર શરૂઆતમાં મૂકવામાં આવે છે. અનુલંબ સ્કેલમાં લાંબા સ્કેલને કાટખૂણે પકડવામાં આવે છે. પછી તે લાંબા સ્કેલ તરફ જરૂરી ફેરફાર સાથે ઘુમાવવામાં આવે છે, જેથી લાંબા સ્કેલ ઉપર વાંચી શકાય અને અનુલંબ લંબાઈ પેન્સિલ વડે અંકિત કરવામાં આવે છે. પ્લોટિંગ, માપણી, ટ્રાયંગ્યુલેશન સર્વે, બેરિંગ લઈ ગયા પછી ફાઇનલ આ રીતે આપણે સ્કેલ બનાવવામાં આવે છે, જે એક નકશા સ્વરૂપે કાગળ પર ઉતારવામાં આવે છે. અહીંયા આપણે north, scale, check line, tie line, આનું આ જે ત્રિકોણીય માળખું છે વગેરે તૈયાર કરીને અંતે આ રીતે એક સર્વેયર પોતાનો નકશો તૈયાર કરે છે. હવે આપણે આ લેસન અંતર્ગત થોડાક પ્રશ્નોની ચર્ચા કરીશું. આધાર રેખા એટલે કે બેઝ લાઇન એટલે શું? તો સાંકળ લાઇનની સૌથી લાંબી લાઇનને બેઝ લાઇન તરીકે ઓળખવામાં આવે છે. તારા રેખા એટલે કે ચેક લાઇન એટલે શું? મુખ્ય સર્વેક્ષણ સ્થાન તેની સામેની બાજુ પરના કોઈ જાણીતા સ્થાનને જોડતી રેખાને તારા રેખા કહેવાય છે.
સારાંશ: આ લેસનના અંતે આપણે પરિચય, સર્વેક્ષણના મુખ્ય સિદ્ધાંતો, ત્રણ પ્રકારની સર્વે લાઇનોનો અભ્યાસ, ચેઇન સર્વેનું લેઆઉટ, સાઇટ પ્લાન મુજબ પ્લોટિંગ, કંપાસ માલારેખાણ માટેનું ક્ષેત્રકામ વગેરેનો અભ્યાસ કર્યો. સ્કિલ: આ લેસનના અંતે તાલીમાર્થી ચેઇન ટેપ સર્વેનું લેઆઉટ, સાઇટ પ્લાન, કંપાસ માલારેખા માટેનું ક્ષેત્રકામ તેમજ પ્લોટિંગ શીખશે. એટલે કે લેસનના અંતે તાલીમાર્થી ચેઇન ટેપની મદદથી કઈ રીતે માપ લેશે, સાઇટ પર કઈ રીતે કામ કરશે, ચેઇન અને ટેપની મદદથી માપ લીધા પછી કંપાસની મદદથી કઈ રીતે બેરિંગ અને ખૂણાની ગણતરી કરી ક્ષેત્રકામ કરી એને સમગ્ર માપને કાગળ પર કઈ રીતે ઉતારશે નકશાના સ્વરૂપે તે શીખશે. આજના લેસન અંતર્ગત તમે મને સહકાર આપ્યો એ બદલ હું આપનો આભાર વ્યક્ત કરું છું. આપણે નેક્સ્ટ સેશનમાં ફરી મળીશું. આભાર.